એ ઊભી રે અલી. એક બારેક વર્ષની માંગવાવાળી છોકરીને બપોરે પત્નીએ બૂમ પાડી ઊભી રાખી. બેન, પાણી આપજો અને એક પ્લાસ્ટિકની થેલી પણ, છોકરી બોલી. પત્ની નિમિષા સ્વભાવની ખૂબ સારી, દયાળુ પણ બબડે ખરી, એટલે એણે બબડતાં બબડતાં બોલી, હવે માંગવાવાળાને પણ
જુઓને કેવો પાવર આવ્યો છે. રોજ વટથી ઠંડુ પાણી, તાજું ખાવાનું અને પેકિંગ માટે કોથળી માંગે છે.
એટલે હું ખડખડાટ હસ્યો. મેં મજાક કરી. મેં હસતા હસતા પત્નીને કહ્યું, પાંચ રૂપિયાની દાળ એની પાસેથી લઈને ટેસ્ટ કર, આપણી ખાવાનું કરવા વાળીને પણ ટેસ્ટ કરાવ, એટલે મઢીની દાળનું મસાલા બદલતા કેટલો ઉઠાવ આવે છે એ ખબર પડે. એટલે એણે મને છણકા કરતા કરતા પેલી છોકરીને એક કોથળીમાં રોજ આપે એમ ખાવાનું આપ્યું, ઠંડુ પાણી આપ્યું. એ છોકરી જતી રહી. અડધો કલાક થયો અને અમારા ઘરનો જાંપો ખખડ્યો, એટલે મેં પત્નીને કહ્યું, જો તો કોણ છે? તો પેલી માંગવાવાળી છોકરી અને એની માં ઊભા હતા. એટલે પત્નીએ કહ્યું, બેન, ગરમામાં હવે રોટલી નથી, બધી આપી દીધી, તમને સાંજે આવજો, પૈસા આપું છું તો કંઈક લઈ લેજો. ત્યાં તો પેલી છોકરીની માં બોલી, બેન, ફરી માંગવા નથી આવ્યા, તમે અને ભાઈ કદી કોઈને ખાલી હાથે જવા દેતા નથી, પણ કોથળીમાંથી તમારું આપેલું ખાવાનું કાઢતા આ નાકની ચૂની નીકળી એટલે અમે પાછી આપવા આવ્યા. હું બહાર આવ્યો તો એ સોનાની ચૂની અમે લગ્ન પછી શરૂઆતમાં અમૃત સિદ્ધિ યોગમાં પૈસાની મધ્યમ આવક વચ્ચે ખરીદેલી અને દર વરસે ઘન તેરસે ધન પૂજામાં પહેલી પૂજા તેની કરતા હતા એ હતી. લોકરમાં દાગીના મૂકવા પેલી પ્લાસ્ટિક થેલીનો ઉપયોગ કરેલો, એટલે એમાં પડી ગઈ હતી. પણ અમારા માટે તો તે અમૂલ્ય હતી ને, કારણ લગ્ન પછીની પ્રથમ ખરીદી અમૃત સિદ્ધિ યોગની હતી. પછી જ ઘણું બધું આવ્યું એવી આસ્થા હતી. એટલે અમે તો મા દીકરીને ભગવાનની પ્રતિમા જોતા હોઈએ એમ જોઈ જ રહ્યા. ચૂની લઈ લીધી અને છોકરીને સો રૂપિયા આપતા હતા તો એની મા એ ના લીધા અને બોલી, અમારા માટે તો તમે જ ભગવાન, કોઈ દિવસ અમારા જેવા ગરીબનો અનાદર નથી કર્યો, તો અમે માણસ છીએ, અમારામાં પણ ભાવના હોય, જો આ ચૂની પાછી ના આપી હોત તો તમારા ઘેર માંગવાનો રોજ ખચકાટ થાત.
આમ બોલી છોકરીને લઈ જતી રહી. પેલી છોકરી પાછળ વળી વળી અમને ચાલતાં ચાલતાં જોતી જતી હતી. એની સામે મને વિચાર આવ્યો કે આ જાડી ચામડીના કરોડોનું કૌભાંડો કરનારાને આ બધું કેવી રીતે હજમ થતું હશે? ઈમાનદારીનો ગુણ એકલા ગરીબ, મધ્યમ વર્ગને જ આપ્યો છે કે એ દુખી છે એટલે ભગવાન સાથે બનાવટ કરતા નથી. વાંચ્યા પછી આગળ મોકલવા જેવું લાગે તો જરૂર મોકલો. આ વાર્તા ગમી હોય તો લાઈક કરશો. દરરોજ નવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરશો.